જી સાહેબ, શું?
ગૃહ વિભાગના આ પરિપત્ર દ્વારા દારૂ નાશ કરવા માટેની જે સમિતિનું ગઠન થયેલું છે, આ સમિતિ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટના અધ્યક્ષ સ્થાને તમામ પ્રકારની પ્રક્રિયાનું પાલન કરી અને તમામ પ્રકારની જે સુપરવિઝન હોય છે એનું પાલન કરી અને દારૂ નાશ કરવાનો થાય છે. જે અંતર્ગત આજે ચોટીલા પોલીસ સ્ટેશન, થાનગઢ પોલીસ સ્ટેશન અને નાની મોલડી પોલીસ સ્ટેશન દ્વારા જુદા જુદા વિદેશી દારૂ, ટીન બિયર વગેરે જે જપ્ત કરવામાં આવેલો તે આજે નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી હતી. 7:30 વાગે મામલાદાર થાનગઢ અને મામલાદાર ચોટીલાની સુપરવિઝનની અંદર નાયબ મામલાદાર અને રેવન્યુ તલાટી દ્વારા પોલીસ સ્ટેશન ખાતે જઈ અને તમામે તમામ દારૂની બોટલોની ગણતરી કરવામાં આવેલી હતી. ત્યારબાદ ગણતરી કરી અને જે વાહન હોય છે વાહનની અંદર ભરી અને જે સ્થળ નક્કી કરેલું હતું ઝરિયા મહાદેવ ખાતે, ત્યાં લાવવામાં આવેલો હતો. અને ત્યાં આ તમામે તમામ જે દારૂ છે, જેમાં ચોટીલા પોલીસ સ્ટેશનનો દારૂ છે 18,507 બોટલ હતો, નાની મોલડી પોલીસ સ્ટેશનનો 778 બોટલ અને થાનગઢ પોલીસ સ્ટેશનનો 6548. આમ કુલ મળીને 25,833 વિદેશી દારૂની બોટલો, જેનો કિંમત થાય છે 1,08,33,053 રૂપિયાનો. આ તમામે તમામ મુદ્દામાલ વિદેશી દારૂ ઉપર અમારી હાજરીની અંદર બુલડોઝર ફેરવી અને ત્રણ વાર બુલડોઝર ફેરવી ખરાઈ કરી અને તમામે તમામ વિદેશી દારૂનો નાશ કરવામાં આવેલો છે. આ કામગીરીની અંદર અમારી જે સમિતિ હોય છે, સમિતિના તમામ સભ્યો, જેમ કે નાયબ પોલીસ અધિક્ષક લીંબડી તેમજ નશાબંધી અધિકારી સુરેન્દ્રનગર તેમજ મામલાદાર થાનગઢ અને મામલાદાર ચોટીલા તેમજ police inspector થાનગઢ, police inspector Chotila.